નેતા ભણેલા હોવા જોઈએ કે ગણેલા? એ હકીકત છે કે રાજનીતિમાં જેટલા યુવાન, જેટલા શિક્ષિત આવે એ આવકારદાયક છે, પણ એ પણ હકીકત છે કે જેટલા પણ શિક્ષિત લોકો આવે છે એ ખરેખર ગણેલા હોય છે, એ પણ જાણવું સમજવું જરૂરી છે. અને આ સવાલ એટલે શરૂ થયો છે કે અમરેલીની અંદર જેનીબેન ઠુમર, જે કોંગ્રેસના ઉમેદવાર છે, વિદેશથી ગ્રેજ્યુએશન કરીને આવેલા છે અને તેમની ટેગલાઇન બની ગઈ છે અમરેલીની શિક્ષિત દીકરી. અને એટલે બનેલી છે કે અમરેલીના બીજેપીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા એ ઓછું ભણેલા છે. આ જ મુદ્દે અમરેલીમાં રાજનીતિ ચાલી રહી છે. અને ફરીથી કહી દઉં, એ જ અમરેલી જેને આપણા ગુજરાતને પહેલા મુખ્યમંત્રી આપ્યા, પણ અહીંયા રાજનીતિ શરૂ એ થઈ ગઈ છે કે આ અમારા ઉમેદવાર ભણેલા છે તો ભાજપવાળા કહે છે અમારા ઉમેદવાર ગણેલા છે. આવું એક બેઠક ઉપર નહીં, અનેક બેઠક ઉપર હશે. એ પણ હકીકત છે કે અનેક શિક્ષિત લોકો રાજનીતિમાં નિષ્ફળ ગયા છે. એ પણ હકીકત છે કે ઓછું ભણેલા લોકોએ પણ અદ્ભુત રાજનીતિ, અદ્ભુત એડમિનિસ્ટ્રેશન આપ્યું છે, એ પણ હકીકત છે. ત્યારે આજે રાજનીતિ શરૂ થઈ છે અને જેનું એપી સેન્ટર અમરેલું અમરેલી બન્યું છે, ત્યાં બંનેની વાત સાંભળી લઈએ, જેનીબેનની વાત પણ સાંભળી લઈએ અને ભરતભાઈ સુતરિયાની પણ વાત સાંભળી લઈએ.
જ્યારે ત્રણ ધોરણ ભણેલા ઉમેદવાર આવે, લોકોએ આપોઆપ એક આખો નારો ઉપાડી લીધો કે અમને આ વખતે પરિવર્તન જોઈએ, અમને અમરેલીની શિક્ષિત દીકરી જોઈએ. અમરેલીની ખાસ કરીને જનતા સાથે ભારતીય જનતા પાર્ટીએ દગો કર્યો છે. તમે આવી રીતનો ઉમેદવાર જે લોકોને સ્તબ્ધ કરી દે, જેમના ભણતરનું કે જેમને પોતે જિલ્લા પંચાયતના પ્રમુખ હોવાથી લોકોએ જોયેલું છે કે એમના કામગીરી, એમની આવડત, આ બધું જ કઈ કક્ષાનું છે, કયા કારણો અને સમીકરણોથી ઉમેદવાર બનીને આવ્યા, આ બધું જાણ્યા પછી હું એવું માનું છું કે લોકશાહીની મજાક ભારતીય જનતા પાર્ટીએ અમરેલી જિલ્લાના મત ક્ષેત્રની જનતા સાથે કરી.
મારી ઉપર તો આપશે કે એણે ઘણાય કર્યા છે અભણ ને આ તે, પણ હું દસ ભણેલો છું. મારા વિસ્તારનો વિકાસ કરવા માટે, આ અમરેલી ચૌદ લોકસભાનો વિકાસ કરવા માટે મારા માટે કાફી છે, પણ મારી પાસે જે કોઠા હુસ છે એ ન્યા નથી. બે હજાર પંચાણુંમાં કેશુબાપા મુખ્યમંત્રી બન્યા ત્યારે એમ કહેતા હતા સાત ચોપડી ભણેલ છે. સાતસો કિલોમીટર લઈ અને અહીં પાણીની પાઇપ નાખી દીધી ને. ભણેલા અને શિક્ષિત હતા એના મુખ્યમંત્રી કોઈ ન લાવી ગયા. ભણેલ હોવા પણ ગણેલ હોવા જરૂરી છે.
એક સ્પષ્ટતા કરી દઉં, ભરતભાઈ સુતરિયાથી જીભ લપસેલી અને એમને બે હજાર પંચાણું કેશુ બાપાનું કહેલું, બે હજાર પંચાણું નહીં ઓગણીસો પંચાણું હતું. જોકે મેં જ્યારે ઇન્ટરવ્યૂ કર્યો ત્યારે મારા ધ્યાનમાં પણ નહોતું આવ્યું, પરંતુ અનેક લોકોએ કહ્યું કે એમની ભૂલ હતી. હા, એક ક્ષતિ હતી, પરંતુ સવાલ એ છે કે શું શિક્ષિત વ્યક્તિ જ સારું શાસન આપી શકે? શું ભણેલા જ સારું શાસન આપી શકે? અંગત રીતે હું માનું છું રાજનીતિમાં ભણેલા લોકો વધુમાં વધુ આવે જરૂરી છે, સારું છે, પણ ભણેલાની સાથે ગણેલા હોય એ પણ જરૂરી છે અને એટલું જ જરૂરી છે. આ મુદ્દે ચર્ચા કરવા ડૉક્ટર પરિમલભાઈ ત્રિવેદી ભારતીય જનતા પક્ષના નેતા છે, તેમની સાથે પણ વાત કરીશું. પણ શરૂઆત નિશાંતભાઈ રાવલ કોંગ્રેસના નેતા છે એમનાથી. નિશાંતભાઈ, ભણેલા આગળ કે ગણેલા રાજનીતિમાં? અને આ મુદ્દો કેમ અમરેલીમાં?
રોનકભાઈ, સૌપ્રથમ તો ગુજરાત સ્થાપના દિવસની એબીપી અસ્મિતાના તમામ દર્શકોને અને તમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવા માંગુ છું. સાથે સાથે રોનકભાઈ, ખૂબ જ સ્પષ્ટ કહેવા માંગુ છું પક્ષાપક્ષીની પરે કે આજે ભારત દેશની પંચોતેર વર્ષની આઝાદીના સમય પછી પણ આપણા સાંસદોની ચૂંટણી વખતે, લોકસભાની ચૂંટણી વખતે જ્યારે આપણે આ વિષય પર ડિબેટ કરતા હોઈએ, ચર્ચા કરતા હોઈએ, તો આપણા સૌ માટે એક દુઃખની વાત છે, કારણ કે આ સાંસદની ચૂંટણી છે અને દરેક સાંસદનું કર્તવ્ય છે કે સંસદમાં જઈને પોતાની લોકલ કોન્સ્ટિટ્યુઅન્સીનો અવાજ મજબૂતાઈથી સંસદમાં ઉપાડે. તમે જેમ કીધું એમ કે ભણેલા અને ગણેલા, મારા મતે ભણેલા એટલે કે જે કોઈ પણ વાતને સમજી શકે અને ગણેલા એટલે સમજેલી વાતને ઇમ્પ્લિમેન્ટ કરી શકે. આજે તમે જો કે ભણેલા અને ગણેલાનું જો કોમ્બિનેશન હોય તો આપણા દેશ માટે, તમામ રાજ્યો માટે એક બેસ્ટમાં બેસ્ટ કોમ્બિનેશન હશે. પરંતુ મારું સ્પષ્ટ વિચારવું છે કે આ લોકસભાની ચૂંટણીમાં દરેક પાર્ટી જ્યારે પણ ટિકિટ આપતી હોય છે તો ભણતરની સાથે સાથે ગણતરનું પણ બેલેન્સિંગ કરીને આપતી હોય છે. મારી માટે, મારી પાર્ટીના જેનીબેન ઠુમ્મર માટે ગર્વની વાત કહેવાય કે ગેનીબેન ગ્રેજ્યુએટ છે, આટલા ભણેલા ગણેલા છે. પરંતુ તમે જોયું એમ કે ઘણા બધા ધંધાકીય ક્ષેત્રમાં પણ જ્યારે લોકો એટલું એજ્યુકેશન નથી ધરાવતા, ચાર ધોરણ પાંચ ધોરણ સુધી હોય છે તો કરોડો રૂપિયાની પ્રોપર્ટી બનાવતા હોય છે, કરોડો એમ્પ્લોય, લાખો એમ્પ્લોય એમની નીચે કામ કરતા હોય છે. પણ આ રાજનેતાની વાત છે, આ સંસદની વાત છે. એક સંસદ એક સંસદમાં જ્યારે સાંસદ ચૂંટાઈને જતો હોય છે ત્યારે એને ઘણા બધા કામો કરવા માટે વિદેશમાં પણ જવાનું હોય છે. એને ઘણા બધા કામો કરવા માટે એની નીચેના જે સચિવો હોય છે, જે આઈએએસ અને આઈપીએસ બનેલા હોય છે રોનકભાઈ, એની વાતોને સમજીને એને ઇમ્પ્લિમેન્ટ કરવાની પણ હોય છે. આજે કોઈ આઈએએસ આઈપીએસ તમને કોઈ ડેવલપમેન્ટ માટે, વિકાસના કાર્યક્રમ માટે તમને એક કલાકનું કોઈ લેક્ચર આપે છે અથવા પ્રેઝન્ટેશન આપે છે, પણ એક નેતા તરીકે, એક સાંસદ તરીકે તમે સમજી જ નથી શકતા તો તમે પોતાના વિસ્તારમાં બિલકુલ એને ઇમ્પ્લિમેન્ટેશન નથી કરી શકવાના.
જી
પણ ઘણા એવા સિનારીઓ તમે કીધું એમ આપણે જોયા છે, દરેક પ્રોફેશનની વાત કરું રાજકારણની સાથે સાથે, કે જે જેનું ભણતર આઠ ધોરણ, નવમું ધોરણ, દસમું ધોરણથી વધારે નથી હોતું, પણ એક સક્સેસફુલ પર્સન તરીકે સાબિત થયા છે અને આ દુનિયાના પણ ઘણા બધા એક્ઝામ્પલ આપણી સામે.
જી
પણ સાથે સાથે હું એક વાત ચોક્કસ કહેવા માંગીશ કે પર્ટિક્યુલરલી ગુજરાતની જ્યારે આપણે વાત કરીએ તો આજે પણ આપણે વિચારીએ કે કેરાલાની કેરાલાની જેમ આપણા ગુજરાતમાં પણ ચોરાણું ટકા લિટરેસી રેટ કેમ ના હોય, માત્ર ઇઠ્યોતેર ટકા લિટરેસી રેટ.
જી
અને જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પનની બહુમતીની સરકાર બે હજાર બાવીસમાં બનતી હોય તો ગુજરાતના મારા તમારા બાળકો પણ એક્સપેક્ટેશન રાખતા હશે કે એક એટલીસ્ટ ગ્રેજ્યુએટ મુખ્યમંત્રી આપણને મળ્યા હોત તો સારું હતું, ગ્રેજ્યુએટ હોમ મિનિસ્ટર, ગૃહમંત્રી આપણને મળ્યા હોત તો સારું હતું, પણ કમનસીબે નથી.
જી જી
તો એમનું એડમિનિસ્ટ્રેશન આપણે જોઈ રહ્યા છે કઈ રીતે ચાલી રહ્યું છે. ગુજરાતની જનતા એનો જવાબ આપશે.
જી
પરંતુ આપ બિલકુલ એબીપી અસ્મિતાના માધ્યમે જે રીતે આપ ગ્રાઉન્ડ ઉપર છો, આપ સર્વે કરશો.
પણ નિશાંતભાઈ, નિશાંતભાઈ આપને રોકીશ. નિશાંત નિશાંતભાઈ, આપને રોકીશ. જુઓ, અહીંયા જ તમે ભૂલ ખાધી, અહીંયા જ ભૂલ ખાધી. હું ફરીથી કહું છું, શિક્ષિત હોય એ સારું છે, પણ શિક્ષિત હોય એ જ શાસન કરી શકે જરાય જરૂરી નથી. તમારા પક્ષના ગેનીબેન ઠાકોર ઓછું ભણેલા છે અને સૌથી વધુ આ ચૂંટણીમાં બ્રાન્ડ એ બન્યા છે. તમારા જ પક્ષના આ ગેનીબેન ઉપર જે રીતે જેનીબેન ઠુમર આરોપ લગાવે છે બીજેપીના ઉમેદવાર, એ જ રીતે ડૉક્ટર રેખાબેન ચૌધરી પીએચડી છે, ડૉક્ટર રેખાબેન છે, બનાસકાંઠાના ઉમેદવાર છે, એમને આરોપ લગાવેલા કે દિલ્હીની અંદર જઈને ઇંગ્લિશમાં બોલવું પડે, સારી વાત કરવી પડે અધિકારીઓ સાથે, તો હું ભણેલું છું એટલે ચાલુ. ત્યારે ગેનીબેન ઠાકોરની કોઠા સૂઝવાળો જવાબ સાંભળી લો નિશાંતભાઈ, કેવી રીતે જવાબ આપ્યો એ.
ગુજરાતમાં આપણા હાલના ગૃહમંત્રી કેટલું ભણેલા હોય, બીજા લોકસભાના સાંસદો જે છે ઉમેદવારો એ કેટલું ભણેલા છે, એ ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોનું એ નોટિફિકેશન જ્યારે બહાર પાડે ત્યારે આપણે અનેક વખત વિગતો આપણે સાંભળેલી છે, પણ છતાં એ પોતાનો વિચાર રજૂ કરી કરે કરી કે છે, પણ પ્રજાના પ્રતિનિધિએ ચૂંટણા પછી કઈ ભાષામાં વાત કરવી એ પોતાનો સ્વ અધિકાર હોય છે.
પરિમલભાઈ મારી સાથે જોડાયા છે. ડૉક્ટર સાહેબ, જુઓ, શિક્ષણ હોવું જ જોઈએ અને શિક્ષણનો પ્રચાર થવો જ જોઈએ, શિક્ષિત લોકો રાજનીતિમાં આવવા જોઈએ, એની ના નથી. પણ શું એકમાત્ર ભણતર એ જ ક્વોલિટી હોય રાજનીતિમાં? કેમ ગણતર જરૂરી નથી? અનેક ભણેલા લોકો નિષ્ફળ ગયા છે, આપ પણ જાણો છો, એડમિનિસ્ટ્રેશનમાં, રાજનીતિમાં.
રોનકભાઈ, ગુજરાતના સ્થાપના દિને આપને અને ગુજરાતની સમગ્ર એબીપીના દર્શકોને મારા નમસ્તે અને ખાસ ખાસ શુભકામનાઓ. ખૂબ જ સંવેદનશીલ વિષય છે અને એ વિષયમાં તમે બહુ તમારી ઓપનિંગ રિમાર્ક પણ ઘણી સારી કરી છે. મને માનનીય મોદી સાહેબનું એક વાક્ય યાદ આવે છે. એ વાક્ય, એક જ મોદી સાહેબનું વાક્ય એ તમારી આખી ડિબેટને એક પરિણામલક્ષી બનાવશે. માનનીય મોદી સાહેબને યુપીએના દસ વર્ષના શાસન પછી જે દિગ્ગજો ચલાવતા હતા અને જે કૌભાંડોની હારમાળા કરી અને દેશને એક અંધકારમાં ધકેલી દીધો, અને એ અંધકારમાંથી મોદી સાહેબ જ્યારે બહાર લઈને આવ્યા ત્યારે મોદી સાહેબને એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો ત્યારે એમને કહ્યું હતું કે હાર્ડવર્ક હાર્વર્ડ અને હાર્ડવર્ક, આ બેમાંથી તમે નક્કી કરો કે કોણ જીતે છે. આખરે એમ કહી શકાય કે હાર્વર્ડ કરતાં હાર્ડવર્ક જીતી ગયું. હું માનું છું બંને પાર્ટીમાં ભણેલા પણ હોય છે અને કેટલાક અનએજ્યુકેટેડ એટલે કે ઓછું ભણેલા હોય છે. પણ આપણી ભારતની આઝાદી પછી અને દુનિયાના ઘણા દેશોમાં, રોનકભાઈ, મારે અહીંયા કહેવું છે કે પોલિટિક્સની અંદર એજ્યુકેશનને કમ્પલસરી એટલા માટે નથી રાખતા કે એનાથી સમાજનો ઘણા મોટા જે દૂરના વિસ્તારના લોકો જેમની પાસે શિક્ષણ નથી એમને આ ચૂંટણી લડવાના અધિકારથી વંચિત ન રહે. એટલે દુનિયાના ઘણા વિકસિત દેશોમાં પણ તમે જોયું હશે કે પોલિટિક્સમાં એજ્યુકેશન વર્ષોથી એ કમ્પલસરી ફેક્ટર નથી, કારણ કે બધાને એ પ્લેટફોર્મ પર પોતાની શક્તિ અજમાવવાની તક મળે. અને તમે જોયું હશે ઘણા એવા નેતા છે વિનોબા ભાવે જેવા કે તો તો ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન બન્યા હોત, પણ એવું નથી, બેરિસ્ટર હોવા છતાં પણ એમણે સેવા કરી. તો મને લાગે છે બંને પાર્ટીઓમાં તમે જોયું હશે કે એવું હોઈ શકે, અથવા તમામ પાર્ટીઓમાં ભારતમાં કે એવા નેતાઓ મોજૂદ છે કે જેનું ભણતર કદાચ ઓછું હશે પણ લીડરશીપ ક્વોલિટી સારી છે, એમને કોઠાસૂઝ સારી છે. જેમ કેશુભાઈની વાત કરીએ, મોદી સાહેબ તમે જુઓ ગુજરાતમાં આટલા વર્ષો શાસન કર્યું અને ભારતમાં આજે દુનિયાના શક્તિશાળી નેતાઓને પણ પાછા પાડી શકે છે અને ગુરુ વિશ્વ લીડર તરીકે એમની નામના થાય છે, એ એમની સૂઝબૂઝ આવડતને લીધે થાય છે. ટૂંકમાં મારું કહેવાનો મતલબ એક જ છે કે પોલિટિશિયન જ્યારે પ્રજા વચ્ચે આવે છે, પ્રજા એનામાં વિશ્વાસ મૂકે છે રોનકભાઈ, અને જ્યારે જીતે છે ત્યારે આ બધા પ્રશ્નો ઉપર પ્રશ્નાર્થ મુકાઈ જાય છે, કારણ કે એની જીત એ લોકોમાં મૂકેલા વિશ્વાસનું પરિણામ છે. અને એના આધારે એ જ્યારે ક્વોલિટી ડિલિવર કરે છે, મતલબ કે વિકાસની હારમાળા સર્જે છે, ત્યારે એમ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની એનડી જેવી સરકાર એ પચીસ વર્ષથી વધારે ગુજરાતમાં અને દસ વર્ષથી વધારે ભારતમાં જે રાજ કરે છે, એની આગળ બધા જ આવા પેરામીટર એ ત્યાં શૂન્ય થઈ જાય છે. અને તમારું એક જ લાઇનમાં તમે જે ઓપનિંગ રિમાર્ક કરી કે ભણેલા અને ગણેલા આ બંનેની સાથે જે ચાલે છે ને જેમનામાં લીડરશીપ ક્વોલિટી છે, સમાજ સેવા છે, નીતિમત્તા છે, આદર્શ વહીવટ આપવાની તાકાત છે, સૌનો સાથ સૌનો વિકાસ એમનું સૂત્ર છે, અને જ્યાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની અને એક એમ કહી શકાય કે દેશને આગળ લઈ જવાની જેની તાકાત છે, એવા કોઈ પણ નેતા પ્રજાના હીરો બનીને, લીડર બનીને ઓછું ભણેલા હશે પણ ગણેલા હશે તો એના માટે પણ રસ્તો સાફ છે અને દેશનો સુકાની બની શકે છે.
ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર અંતમાં કહીશ, શિક્ષણ જરૂરી છે. શિક્ષણનો મહત્તમ પ્રચાર થાય એ પણ જરૂરી છે. શિક્ષિત લોકો રાજનીતિમાં આવે એ પણ જરૂરી છે. પણ શિક્ષિત વ્યક્તિ માત્ર પુસ્તકીય જ્ઞાનથી જ એડમિનિસ્ટ્રેશન ચલાવવાનું વિચારે તો એ પણ શક્ય નથી, કારણ કે પુસ્તકોની વાત અને જમીનની હકીકત અલગ હોય છે. એ કેશુબાપાએ સિદ્ધ કરીને બતાવ્યું છે. હું ફરીથી કહું છું, જો શિક્ષિત વ્યક્તિ ગણેલો હોય અને ગણેલો વ્યક્તિ જો શિક્ષણ એટલે કે કેળવાય પણ, બેઝિકલી આ કેળવણી છે, કેળવણી છે, રાજનીતિની પણ અલગ કેળવણી છે. એટલે કેળવાયેલો વ્યક્તિ હોય, એ રાજનીતિથી કેળવાયેલો વ્યક્તિ હોય, સમાજનીતિથી કેળવ કેળવાયેલો વ્યક્તિ હોય, રાષ્ટ્રનીતિથી કેળવાયેલો વ્યક્તિ હોય, તો એને બીજા કોઈ સર્ટિફિકેટની જરૂર નથી પડતી. રહી વાત, એક મોટું ઉદાહરણ આપી દઉં. હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી છે. શરૂઆતમાં તમામ લોકો ચર્ચા કરતા હતા કે ઓછું ભણેલો છે. હા, એ ઓછું ભણેલો છે એ હકીકત છે, પણ એ વ્યક્તિ કેળવાયો છે. એ વ્યક્તિને મેં સાંભળ્યો છે.
આઈએએસ, આઈપીએસ નહીં, વિદેશના ડેલિગેશન આવે ત્યારે કોઈ પણ વિદેશની યુનિવર્સિટીમાં ભણેલા, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા યુવક કે યુવતી કે કોઈ પણ કંપનીના સીઈઓ કરતાં ફોંકડું ઇંગ્લિશ બોલે છે, કડકડાટ વાત કરી શકે છે. હું ફરીથી કહું છું, કેળવણી જરૂરી છે અને કેળવણી સત્યની જરૂરી છે. ગમે એટલું ભણેલો હોય, ગમે એટલું ગણેલો નેતા હોય, પણ જો એ સત્ય ના ભણ્યો હોય, સત્યથી ના કેળવાયો હોય, તો એ ચોકડી જ સમાન ગણાય. એ આપણને નિષ્ફળ કરે, આપણા પ્રદેશને નિષ્ફળ કરે. ખેર, મારા ગુજરાતની અસ્મિતા છે, મારા ગુજરાતનો આ ગૌરવ દિવસ છે, ત્યારે ગુજરાતના ગૌરવ દિવસના ઠીક પાંચ દિવસ બાદ મતદાનનો અવસર આવે છે. આપણે તમામ મતદાન કરીશું અને આપણી લોકશાહીની એ આદર્શ પરંપરામાં કોઈ પણ પ્રદેશ કરતાં વધુ મતદાન કરી આપણા રાજ્યને મોડેલ સ્ટેટ સાબિત કરીશું.